સુરેન્દ્રનગર જિલ્લાના કટારીયા ગામના પાટીયા નજીક LCB પોલીસની ટીમ દ્વારા વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને દબોચી લીધો. પાણશીણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કટારીયા ગામના પાટીયા નજીક ટોલ પ્લાઝા પાસેથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ કુલ કિંમત રૂપિયા 74,82,720 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 89,87,220ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુના સૂચના અને માર્ગદર્શનના આધારે સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહી જુગારની બંધી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અલગ અલગ ટીમો બનાવીને સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અલગ અલગ હાઈવે ઉપર ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે અમુક વાહનોમાં ચોરી છુપેથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો વહન કરતા હોય જેવી બાતમી હકીકતના આધારે પરિણામલક્ષી કામગીરી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.જે. જાડેજા, LCB સુરેન્દ્રનગર નાઓની સૂચના મળી હતી. જે અનુસંધાને LCB police inspector Shri જે.જે. જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.વાય. પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના સુરેન્દ્રનગર પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આર.એચ. ઝાલાનાઓને આર.એચ. ઝાલા અને LCB તથા પેરોલ ફર્લો પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને જિલ્લામાં હાઈવે ઉપર પેટ્રોલિંગ કરીને શંકાસ્પદ વાહનોની ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં એક્શન પ્લાન હેઠળ પ્રોહી જુગારની બંધી સંપૂર્ણ નેસ્ત નાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા LCBની ટીમ તથા પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન LCB ટીમને મળેલી ચોક્કસ બાતમી હકીકતના આધારે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપર કટારીયા ગામના પાટીયા નજીકના ટોલ પ્લાઝા પાસેથી એક ટ્રક ટ્રેલરમાંથી અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો કુલ નંગ 4536 તથા બિયરના ટીન 9336, કુલ કિંમત રૂપિયા 74,82,720નો પ્રોહી મુદ્દામાલ તથા ટ્રકની કિંમત રૂપિયા 15 લાખ તથા મોબાઈલ ફોન નંગ કિંમત રૂપિયા 5000 તથા વેસ્ટ કાપડના ગાસડીઓની નંગ 50 કિંમત રૂપિયા 5000 તથા રોકડ રૂપિયા 4500 તથા ફાસ્ટેગ નંગ 1 કિંમત રૂપિયા 0 તથા જેવા વિવિધ મુદ્દામાલ સાથે ટ્રક ડ્રાઈવરને પકડી પાડીને પાણશીણા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.